ધર્મધરા રાજકોટમાં સનાતન હિન્દુ રક્ષક સમિતિ દ્વારા જે આજે રામ રામવધામણાનું આયોજન એની અંદર વિજયભાઈ વાઘ ભરતભાઈ તેમજ અન્ય બધા જે આની અંદર સહયોગ દીધો છે તન મન ધનથી એ બધાને હું વિનવું છું અને આજ રોજ જે સત્તર તારીખથી જે આ આયોજન ચાલુ થયું છે એ બાવીસ તારીખ સુધી જેમ આપણો પાંચ દિવસનું દિવાળી મહોત્સવ હોય એવી રીતે આજે સમસ્ત ભારતની અંદર નહીં પણ સમસ્ત વિશ્વની અંદર જ્યાં જ્યાં હિન્દુ વસે છે ત્યાં આજે રામલલાના વધામણા અને હરેક ભારતીય નાગરિકને હું હિન્દુઓને કહું છું કે આ અવસર ઘણી પેઢીઓ વહી ગઈ આ દિવસની રાહ જોતા જોતા અને આજે આપણે એક ઓભાગ્ય છીએ કે આજે આ દિવસ જોવાનું આપણે અવસર મળ્યું છે અને યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનું ખૂબ જ દિલથી એને હું આશીર્વાદ આપું છું અને ભારતની અંદર આવા જ દિશાસૂચક જો ભારતની અંદર હશે તો ધર્મ અને રાષ્ટ્રની પ્રગતિ થશે અને હું ખાસ કરીને પાછું બીજી વાર કહું છું કોઈ હું રાજકીય વ્યક્તિ નથી કોઈ રાજકારણથી મારે મહત્ત્વ નથી પણ આ જે આયોજનો જે મોદી સરકાર જ્યારથી આ દિલ્હીની અંદર સત્તા ઉપર આવી છે ત્યારથી જે સનાતન અને રાષ્ટ્રની ઉન્નતિ થઈ છે એ સર્વે તમે જોઈ રહ્યા છો અને હજી જોશો એને મોકો આપજો તો તમે હજી આગળ જતાં જોશો અને આજે ઘણા સ્નાતનીઓ જ આજે મંદિરનું કે ભાઈ મંદિર હજી બન્યું નથી ને એની અંદર પ્રતિષ્ઠા થાય છે અને આમ ને તેમને ઘણા એવા બોલવાવાળા બોલે પણ છે તો એની સામે આપણે જોવાનું નથી આપણે ખાલી ભગવાન રામલલાની મૂર્તિ જ્યારે બેસી જાય મંદિરની અંદર એને જોવાનું છે અને કોઈ જો કહેતું હોય કે આ પ્રતિષ્ઠા મંદિરની અંદર બન્યા પહેલાં

અને કોઈ પણ બકવાસ કરે તો એને કરવા દેવાનો હોય અને જે ભગવાન રામચંદ્ર બાવીસ તારીખે જ્યારે એમનું પ્રતિષ્ઠા મહોત્સવ છે એ દિવસે હરેક હિન્દુ કરું છું એક સાધુ રૂપે અને ભગવાધારી રૂપે કે આપણે એ દિવસે આપણી દિવાળી બે હજાર ચોવીસમાં બે દિવાળી છે એક ચોવીસ અને પછી આવા વાળો દિવસ દિવાળી છે તો હરેક ભારતના હિન્દુ નાગરિકોને

એને અમે વિનવીએ છીએ અને ભગવાન એને જાજી આયુષ્ય દઈએ અને આવા ને આવા કાર્ય કરતા રહીએ એવી પિનાક પાની શિવ પાસે મારી પ્રાર્થના અસ્તુ ઓમ નમો નારાયણ જય હિન્દ જય